ગિરનારની લીલી પરિક્રમા માટે વહીવટી તંત્ર સજ્જ, કલેક્ટરે સમગ્ર છત્રીસ કિલોમીટરના રૂટનું નિરીક્ષણ કર્યું. લાખો પરિક્રમાર્થીઓના સુરક્ષા અને સુવિધા માટે તંત્ર કટિબદ્ધ. આગામી બે નવેમ્બરથી શરૂ થનારી ગિરનારી પવિત્ર લીલી પરિક્રમા માટે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લાખોની સંખ્યામાં ઉમટનારા શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધા સુનિશ્ચિત કરવાના હેતુથી જિલ્લા કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ પરિક્રમાના સંપૂર્ણ છત્રીસ કિલોમીટરના માર્ગનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન પરિક્રમાના માર્ગ પર આવતી મુશ્કેલીઓ અને જરૂરી વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં જિલ્લા પોલીસ વડા અને વન વિભાગના અધિકારીઓની ટુકડીએ ભવનાથ તળેટીથી શરૂ કરી ઝીણા બાવાની મઢી, માળવેલા અને બોરદેવી જેવા દુર્ગમ ચઢાણવાળા વિસ્તારોમાં ફરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ દરમિયાન યાત્રાળુઓ માટે પીવાના પાણી, વીજળી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સુરક્ષા પોઈન્ટ, સ્વચ્છતા સંબંધિત મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. માર્ગમાં જણાયેલી ખામીઓને દૂર કરવા અને વ્યવસ્થાઓને વધુ સુદૃઢ બનાવવા માટે સંબંધિત વિભાગોને તાત્કાલિક સૂચનાઓ આપવામાં આવી હતી. આ વર્ષે પંદર લાખથી વધુ ભાવિકો પરિક્રમામાં જોડાય તેવી સંભાવનાને પગલે તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવામાં આવી છે. આ ઉપરાંત પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા અભિયાન પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. યાત્રાળુઓને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે અનુરોધ કરાયો છે. વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પરિક્રમાના માર્ગ પર અન્ન ક્ષેત્રો અને સેવા કેન્દ્રો પણ શરૂ કરવામાં આવશે, જે માટે વહીવટી તંત્ર દ્વારા સંકલન સાધવામાં આવી રહ્યું છે.